જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી નવી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જઈ રહ્યા છીએ પૂળા વાળવા ને આપણા બલુબા પણ વાળી રહ્યા છે પૂળા. કેવું છે બલુબા, મજા છે? એવો આ તો પતી જાય તો ભેગા થઈ જાય, કાલ પતી જાય. મિત્રો, બલુબા એમ કહે છે કે કાલે આપણે પૂળા વાળવાનું પતી જાય. આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં પૂળા વાળવા માટે. જો મિત્રો, આ બાજુના એટલા વળી ગયા છે, પેલી બાજુના હજુ બાકી છે, તે આજે વાળવાના છે. ને આ ઊભી બાજરી હજુ તો બાકી જ છે. આપણે 3 વીઘા જેવી બાજરી તો બાકી જ છે હજુ ઊભી બાજરી. મિત્રો, આપણા મામા આવી ગયા છે આપણને પૂળા વળાવવા માટે. જોઈ લો મામા, આ બાજુ, આ બાજુ. અમારા જણી બહુ જઈ રહ્યા છીએ પાણી લઈને. આપણા મામા આવી ગયા છે હવે આપણને થોડી મદદ કરાવવા માટે. આવો મામા, આવો. સારું છે, મજા તો સારું કહેવાય. સારું, ચલો મિત્રો, હવે આપણે પૂળા વાળવાનું ચાલુ કરી દઈએ. આવીને અત્યારે આટલા પૂળા વાળ દીધા છે. હવે જોઈ લો. આપણે નાના ભાઈ આવી ગયા છીએ, હવે ચા લઈને પાણીનો લોટો લેવા જઈ રહ્યા છીએ. હા, મારો બેટો કલાકાર છે. પાણી પાઈ દે બધાને.
જય માતાજી મિત્રો, આપણે હવે કામકાજ બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે ખેતરમાં આવી ગયા છીએ. ખેતરમાં હાલે ફુવારા કામ કાઢવાનું કામકાજ ચાલુ છે. પૂળા વાળવાના થોડા બાકી રહી ગયા છે, એટલે હવે પૂળા કાલે વાળશું. અત્યારે ફુવારા કાઢવાનું ચાલુ છે. જોઈ લો, આ બાજુ જોઈ લો મિત્રો, ફુવારા કાઢવાનું કામકાજ આટલા સુધી પતી ગયું છે. 4થી 5 લીટર જેવું બાકી રહ્યું છે હવે. હા, પપ્પાની આપણે બેઠા છે.
જય માતાજી મિત્રો, આપણે હવે ફુવારાનું કામકાજ પતી ગયું છે ને હવે આવી ગયા છે આપણે ખડું કરવા માટે ખેતરમાં. બાજરી ભેગી કરવાની છે કાલની પરમ દિવસે, એટલે આજે આપણે ખડું કરવાનું છે ખેતરમાં. તમે જોઈ રહ્યા છો મિત્રો કે આપણો નાનો ભાઈ હવે આ ફંટા કૂતરી રહ્યો છે. જોઈ લો મિત્રો, આ ફંટા આજે આપણને મેણિયું ફાડી નાખતે માટે ઉતરવામાં આવે.
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને ખાડું બની ગયું છે, સાંજ પડી ગઈ છે. હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે અને ઘરે જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને જઈશું દૂધ ભરાવવા માટે. આજનો બ્લોગ આટલો જ રહેશે. જય માતાજી.